Alangના દરિયામાં પ્રદૂષણના પાપીઓના કાળા કામ સામે આવી રહ્યા છે. Alangથી Sartanpar સુધી દરિયાકાંઠો કાળો થઈ રહ્યો છે. કાળું કેમિકલ ફેંકવાથી સમુદ્રી જીવસૃષ્ટિને નુકસાન પહોંચી રહ્યું છે. શિપબ્રેકર દ્વારા શિપનું વેસ્ટેજ છોડાયાની આશંકા. સાતથી આઠ ગામના કિનારે કાળું કેમિકલ પહોંચી રહ્યું છે. કેમિકલ વેસ્ટેજના કારણે માછલા પક્ષીઓના મોત થઈ રહ્યા છે. પર્યાવરણ વિભાગ, મેરીટાઈમ બોર્ડની પણ અહીંયા લાલિયાવાડી સામે આવી રહી છે. જીપીસીબીનું તંત્ર પણ જાણે કે દરિયાઈ પ્રદૂષણ મુદ્દે અંધારામાં છે. પર્યાવરણની જાળવણીનો કાયદો માત્ર કાગળ પર જ જોવા મળી રહ્યો છે. આજ અંગે વધુ વિગત મેળવીશું. અમારી સાથે કૃણાલ લાઈવ જોડાઈ ગયા છે. કૃણાલ, આ કેમિકલ માફિયાઓ બેફામ બનેલા છે, તેમને કોઈની ફિકર નથી. પ્રદૂષણ અહીંયા સતત ફેલાવવામાં આવી રહ્યું છે, જીવસૃષ્ટિને પણ નુકસાન પહોંચી રહ્યું છે.
બિલકુલ વિકાસ, જો વાત કરીએ તો ભાવનગર દરિયો જે છે તે ચોક્કસથી પ્રદૂષિત થઈ રહ્યો છે. ભાવનગર જિલ્લાનું જે અલંગ કહી શકાય કે જે શિપ બ્રેકિંગ માટેનું સૌથી મોટું યાર્ડ ગણવામાં આવે છે અને આ યાર્ડ ખાતે જ કહી શકાય કે જે દરિયાઈ જે વિસ્તારો છે, ગ્રામ્ય વિસ્તારના તે દરિયાઈ વિસ્તારોમાં આ પ્રકારે બે રોકટોક રીતના જે કહી શકાય કે ડામરનું જે કેમિકલ છે તે સીધું જ દરિયામાં છોડવામાં આવી રહ્યું છે ને તેના કારણે ચોક્કસથી જે દરિયાઈ જીવ હોય છે તે દરિયાઈ જીવ ને ચોક્કસથી મોટી અસર છે તે જોવા મળી રહી છે. આ અંગે અનેક વખત સ્થાનિકો દ્વારા પણ રજૂઆત કરવામાં આવી છે, પરંતુ આ રજૂઆતને જાણે કે પોલ્યુશન વિભાગ છે તે ઘોડીને પી ગયું હોય તેવું ચોક્કસ લાગી રહ્યું છે. આ જે કહી શકાય કે આ સમગ્ર ઘટના છે તે ઘટના સ્થાનિક જે યુવક છે તેઓએ બહાર લાવ્યા છે. તેનું કહેવું છે કે જે પ્રમાણે છેલ્લા ઘણા સમયથી ત્યાં આગળ જે શીપ બ્રેકરોના પ્લોટ આવેલા છે તેના દ્વારા આ જે કહી શકાય કે રોડ જે ડામરનું જે કેમિકલ હોય છે તે સીધું જ દરિયાઈ જે વિસ્તાર છે તે વિસ્તારમાં છોડી દેવામાં આવે છે અને તેના કારણે હજારોની સંખ્યામાં જે દરિયાઈ જીવો છે તેને મોટો ખતરો છે તે ચોક્કસથી અહીંયા જોવા મળી રહ્યો છે. બીજી તરફની વાત કરીએ તો પોલ્યુશન વિભાગ અને કહી શકાય કે મેરીટાઈમ બોર્ડને પણ અનેક વખત રજૂઆત કરવા છતાં પણ આ સ્થિતિનું નિર્માણ અહીંયા થયું છે. સવાલ અહીંયા એ થાય છે કે આ કેમિકલ યુક્તના જે કહી શકાય કે પાપીઓ છે તેને ક્યારે ડામવામાં આવશે તે પણ એક મોટો પ્રશ્ન છે, કેમ કે પર્યાવરણ સાથે પણ મોટા ચેડા છે તે થઈ રહ્યા છે, દરિયાઈ જીવ સાથે પણ મોટા ચેડા થઈ રહ્યા છે, પરંતુ કહી શકાય કે નિંભર ચામડીના જે અધિકારીઓ છે તે પોતાની એસી ચેમ્બરમાં બેસી અને ચોક્કસથી આ જે દરિયાઈ જીવ છે તેના મોતનો સિલસિલો છે એ યથાવત રાખતા હોય તેવું સ્પષ્ટપણે અહીંયા વિકાસ લાગી રહ્યું છે.
બિલકુલ, આભાર કૃણાલ તમામ જાણકારી આપવા બદલ. અમારી સાથે ત્યાંના એક સ્થાનિક પ્રહલાદસિંહ જોડાઈ ગયા છે ફોનલાઈન પર, તેમની સાથે વાત કરીશું. પ્રહલાદસિંહ, આપનું Gujarat Firstમાં સ્વાગત છે. Alangના દરિયામાં કઈ રીતે આ કેમિકલ માફિયાઓ પ્રદૂષણ ફેલાવી રહ્યા છે, આપના ધ્યાનમાં આ બધી બાબત કેવી રીતે આવી, શું સ્થિતિ છે હાલ ત્યાંની?
ફોન આવ્યો હતો મારે અહીંથી સ્થાનિક લોકો દ્વારા. હું પેલા મારી ઓળખાણ આપી દઉં, હું તળાજા તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ છું. એ લોકોએ મને કીધું કે અહીંયા કેમિકલ ખૂબ મોટા પ્રમાણમાં છોડવામાં આવ્યું છે અને જે ખૂબ જ નુકસાન કરતા છે.
હમ
એટલે અમે ગત રાત્રે સાત વાગે અહીંયા મુલાકાત લેવા આવ્યા હતા. ત્યારે વિડીયોગ્રાફી, ફોટોગ્રાફ કર્યા હતા, બધા સ્થાનિક લોકો સાથે હતા, માછીમારો હતા. અને પરમ દિવસે રાત્રે આ ઘટના ઘટેલી છે. લાખો ટન કેમિકલ ખૂબ જ મોટા પ્રમાણમાં અલંગ શિપ બ્રેકિંગ યાર્ડ બાજુથી છોડવામાં આવેલું છે. ત્યાંથી Sartanpar બંદર આશરે દસ થી બાર કિલોમીટર થાય છે. છતાં પણ સમગ્ર વિસ્તારમાં, કાંઠા વિસ્તારમાં પાણી ઉપર દોઢ થી બે ફૂટનું લેયર જામી ગયું. એટલો જબરજસ્ત કેમિકલનો જથ્થો અહીંયા છોડવામાં આવ્યો છે. જીપીસીબીના સાહેબોને પણ મેં જાણકારી આપી, પ્રાંત અધિકારીશ્રીને જાણકારી આપી, મામલતદારશ્રીને જાણકારી આપી. જીપીસીબીના સાહેબો આજે મારી સાથે અહીંયા આવ્યા હતા. હું પર બંદરે જ છું. હમણાં જ અહીંથી બધા સેમ્પલો પાણીના અને દરેક સેમ્પલો લઈને ગયા છે. એમને બીજા જે ફોટોગ્રાફ્સને બધી જે જાણકારી આપવાની હતી, સ્થાનિક લોકો માછીમારો સાથે હતા, સ્થાનિક આગેવાનો સાથે હતા. ખૂબ ભયંકર પરિસ્થિતિ છે. આજે કોઈ પણ માછીમાર દરિયામાં ગયા નથી. એમની જાળો જે પચાસ હજાર લાખ રૂપિયાથી પાંચ લાખ રૂપિયા સુધીની પોતાની જાળીઓ હતી, એનો સંપૂર્ણ નાશ થઈ જાય એવી પરિસ્થિતિ ઊભી થઈ ગઈ છે. એમાં આમ સખત કેમિકલ જામી ગયું છે.
બિલકુલ હમ
એમની રોજીરોટી ઉપર પણ પ્રશ્ન છે. દરિયાઈ જીવો મોટી સંખ્યામાં મર્યા છે. બગલાઓ કાળા મસ થઈ જાય, એકદમ આમ કાળા બની જાય, ઓઇલી, અને ઉડી જ ન શકે અને મરી જાય તરફડીને.
હમ
એટલી સંખ્યામાં પક્ષીઓ પણ મર્યા છે.
હમ
પ્રકૃતિનું, માણસોનું અને દરિયાઈ જીવનું ખૂબ મોટું નુકસાન આ લોકો કરે છે અને અવારનવાર આ લોકોને આવી તકલીફ થાય છે, ફરિયાદો કરે છે, પણ આનો કોઈ જ નિવેડો આવતો નથી સાહેબ.
બિલકુલ, આભાર પ્રહલાદસિંહજી અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ.